Welcome back. તો કોંગ્રેસ પાર્ટીને વધુ મળી શકે છે એક મોટો ઝટકો. વધુ એક ધારાસભ્ય કોંગ્રેસનો હાથ છોડશે. સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે માણાવદર ધારાસભ્ય અરવિંદ લાડાણી ગમે તે સમયે રાજીનામું આપી શકે છે. ભાજપ અરવિંદ લાડાણીના સતત સંપર્કમાં છે. રાહુલ ગાંધી યાત્રા પ્રથમ દિવસે આપશે રાજીનામું. ત્યારે જવાહર ચાવડાને હરાવી તેઓ વિધાનસભા પહોંચ્યા હતા, પરંતુ હવે તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જઈ શકે છે, એટલે કે કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે, કારણ કે ભાજપ તેમના સતત સંપર્કમાં છે. તમારી સાથે હાલ સંવાદદાતા પ્રણવ જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી વિગતો જાણીશું. પ્રણવ, ફરી એકવાર કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે.
મિત્તલ, એ ચોક્કસ માની શકાય કે કોંગ્રેસ પાર્ટીના એક પછી એક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો હોય કે દિગ્ગજ નેતાઓ છે, તે કોંગ્રેસ પાર્ટીનો હાથ છે તે છોડી રહ્યા છે, કોંગ્રેસ પાર્ટીને રામ રામ કહી રહ્યા છે. ત્યારે વધુ એક નામ બહાર આવી રહ્યું છે, એ નામ છે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી. તેઓ પ્રથમ વખત જ ધારાસભ્ય બન્યા છે. જવાહર ચાવડા જેવા દિગ્ગજ નેતા જે પહેલાં કોંગ્રેસ પાર્ટીમાં હતા, ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, તેઓ મંત્રી પણ બને છે અને તેઓને જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી ટિકિટ પણ આપે છે. ત્યારબાદ જ્યારે 2022માં ઇલેક્શન થાય છે તે સમયે માણાવદરની બેઠક ઉપર અરવિંદ લાડાણી વર્સિસ જે જવાહર ચાવડા ચાલતું હોય છે, જવાહર ચાવડાને હરાવી અરવિંદ લાડાણી ત્યાંથી જીતે છે. એટલે જે માત્ર 17 બેઠકો જે કોંગ્રેસ પાર્ટી જીતે છે સમગ્ર ગુજરાતની અંદરથી, તેમાં અરવિંદ લાડાણી પણ જીતે છે. ત્યારે અરવિંદ લાડાણીની મહત્વની વાત એ છે કે પાટીદાર સમાજમાંથી એ વ્યક્તિ આવે છે અને જે રીતે માહિતી મળી રહી છે રાજકીય સૂત્રો પાસેથી તે પ્રકારે વધુ એક ધારાસભ્ય તરીકે અરવિંદ લાડાણીનું નામ છે તે હવે આવી રહ્યું છે કે અરવિંદ લાડાણી ગમે તે સમયે કોંગ્રેસ પાર્ટી છોડી શકે છે. સત્તાવાર રીતે અરવિંદ લાડાણી કંઈ પણ પ્રકારનું કહેવા માટે તેઓ ઇનકાર કરી રહ્યા છે, આ તેઓ કોઈ સ્પષ્ટતા નથી થઈ રહી, પરંતુ ચોક્કસ એ માની શકાય કે જે રીતે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે, એક પછી એક જે નેતાઓ છે એમાં પણ દિગ્ગજ નેતા તરીકે અર્જુન મોઢવાડિયા પણ જ્યારે કોંગ્રેસ પાર્ટી છોડતા હોય ત્યારે ચોક્કસ પણ માની શકાય કે અનેક નેતાઓની ઇફેક્ટ છે તે પણ અહીં જોવા મળશે. અને ચોક્કસ એ મનાય કે જે રીતે નેતાઓ એક પછી એક છોડી રહ્યા છે એમાં વધુ એક ધારાસભ્ય, પહેલાં ચિરાગ પટેલ જાય છે, ત્યારબાદ સીજે ચાવડા જાય છે, પછી ત્યારબાદ અર્જુન મોઢવાડિયા જાય છે, ત્યારે વધુ એક ધારાસભ્ય એ અરવિંદ લાડાણીનું નામ બહાર આવી રહ્યું છે. ભાજપના તેઓ સંપર્કમાં છે, માત્ર હવે તારીખો બાકી છે તે પ્રકારની માહિતી મળી રહી છે કે ગમે તે તારીખે જોડાઈ શકે છે. તેમાં મુખ્યત્વે જે માનવામાં આવી રહ્યું છે એ છે કે આવનારી રાહુલ ગાંધીની જે યાત્રા ગુજરાતમાં આવી રહી છે, ભારત જોડો ન્યાય યાત્રા આવતીકાલથી શરૂ થવાનું છે, એટલે આવનારા 1-2 દિવસમાં 7 અથવા 8 આ બેમાંથી કોઈ એક તારીખ એવી હશે કે જે તારીખની અંદર કદાચ અરવિંદ લાડાણી છે તે રાજીનામું વિધાનસભા અધ્યક્ષને સોંપી શકે છે. હાલ ચોક્કસ એ કહીશ કે અરવિંદ લાડાણી તરફથી કોઈ સત્તાવાર વાત આ કરવામાં નથી આવી, પરંતુ જે સૂત્રો છે તે માહિતી આપી રહ્યા છે કે સંપર્ક ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે અરવિંદ લાડાણી સાથેના સંપર્કમાં છે, તેઓની સાથે ચર્ચાઓ ચાલી રહી છે. હવે કઈ ચર્ચાનો અંત આવે છે અને ચર્ચામાં કયું નિરાકરણ લાવે છે ત્યારબાદ આખું પિક્ચર છે તે ક્લિયર થશે. પરંતુ ચોક્કસ ગુજરાતની રાજનીતિમાં એક પછી એક કોંગ્રેસને ઝટકા ચોક્કસ મળી રહ્યા છે. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. કોંગ્રેસ પોતાને સ્ટેબલ કરવા માટે, પોતાને સ્ટ્રેન્થન કરવા માટે સતત પ્રયાસ કરી રહી છે. 2022ના પરિણામો હોય, ત્યારબાદના પણ અનેક પરિણામો આવ્યા, તેમાં કોંગ્રેસ પાર્ટીને કારમી હાર થઈ છે. ત્યારે લોકસભા ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે, ખુદ રાહુલ ગાંધી કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ અધ્યક્ષ, ભારત જોડો ન્યાયયાત્રા કરી રહ્યા હોય, એની એ ન્યાયયાત્રા છે તે અહીં પહોંચી રહી હોય, એની પહેલાં જ કોંગ્રેસના જ જે નેતાઓ છે તે પાર્ટી છોડી રહ્યા છે. તે એક સૌથી મોટો સવાલ કોંગ્રેસ પાર્ટી માટે છે. કોંગ્રેસ પાર્ટી માટે ચોક્કસ આ મનોમંથનનો વિષય બની ગયો છે કે એક પછી એક નેતાઓ કેમ પાર્ટી છોડી રહ્યા છે, ક્યાં નેતૃત્વની કમી જોવા મળી રહી છે, તેના કારણે આ નેતાઓ છે આજે એક પછી એક કોંગ્રેસને રામ રામ કહી રહ્યા છે.
બિલકુલ પ્રણવ, આભાર માહિતી બદલ. તો એક બાદ એક નેતા, એક બાદ એક ધારાસભ્ય કોંગ્રેસને રામ રામ કહી રહ્યા છે, પાર્ટી છોડી રહ્યા છે. તો વાત હવે મહાશિવરાત્રીના મેળાની. જીવને શિવ સાથે મેળવવાનો અવસર એટલે ભવનાથનો મેળો. ભવનાથમાં ચાલી રહેલા મહાશિવરાત્રીના મેળામાં અસંખ્ય ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી છે. મહાવદ નોમના દિવસે ભગવાન ભવનાથના મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવી અને આ ધ્વજારોહણ બાદ જ શરૂ થયો મહાશિવરાત્રીનો મેળો. આ સમયે નાગા સાધુઓએ હાથી પર સવારી કરી શંખ ધ્વનિ કરતા કરતા અનેકવિધ વાદ્યો વગાડતા મહાદેવનો જયકારો કરતા જોવા મળ્યા. મહાશિવરાત્રીના મેળામાં અસંખ્ય ભક્તોને લઈને પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રીતે ગોઠવાયો છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.